મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં છો? આજે આપણે આવી ગયા છીએ પાછા નવા બ્લોગમાં. આજે તો કામ પર રજા છે એટલે બાપાએ આજે પાણી વાળવા સોંટાડ્યા છે. ચલો બતાવું તમને કે હું શેમાં પાણી વાળી રહ્યો છું. હા, આપણો રસકો, પછી આપણી બાજરી અને બાપાએ પાણી વાળવા લગાડ્યા છે. બાજરીનું વાવેતર કર્યું છે આપણા ખેતરમાં. તો બાપા, મારા બાપા જો ઓલી પણ કામ કરે છે અને મને પાણી વાળવાનું કીધું છે, તો હું પાણી વાળો. અને જો આવી રીતનો કંઈક નજારો છે આપણી વાડીનો. તો બધા બ્લોગમાં બન્યા રહેજો કે આપણે પાણી કઈ રીતે વાળીએ છીએ. બાજરી એવડી એવડી આવી થઈ ગઈ છે. હવે પછી નવી બાજરી વાવી દીધી, કારણ કે આપણે બીજું કાંઈ વાવેતર કરવાનું હતું નહીં. બાજરીનું વાવેતર કર્યું છે આ વખતે. તો આપણે પાણી વાળીએ છીએ. આજે ટાઈટે બહુ છે અને આને તો તમે બધા ઓળખતા જ હશો. હે, આની આની ગામડાની મોજ સિવાય આ અલગ છે મોજ આખી. આમ ફાલ તો જો તમે, ટમેટો ટમેટો, આ ટમેટા ખાવાની મોજ જ કંઈક અલગ છે. હા હા, આવા છે બોર. બોરનો ફાલ તો સારો છે આ વખતે. આપણા ગામડામાં તો આવું હોય, એ મસ્ત મજાના બોર આવ્યા હોય અને ખાવાના હોય ભાઈ વીણી વીણી. અમારે ખાવા કોમેન્ટ કરી દેજો જોવા. હમ બોર મસ્ત મજાના બોર આવ્યા. હમ આ અમારા ગામડાની મોજ જોવા. આમ પણ છે ને બાકી બોર. હા, ફાલ તો તૂટી પડ્યો.